દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે કમાની મસ્જિદ પાવાગઢ. દોસ્તો, એક ફિલ્મ આવ્યું હતું પ્રદીપ પાંડેનું, તેનું આ એક લોકેશન છે દુલ્હન ચાહીએ પાકિસ્તાન સે. તેનું અહીં ફાઇટિંગ જે ફાઇટ આવે છે તેનું અહીં શૂટિંગ કરવામાં આવ્યું છે. હું તેમને એ લોકેશન તમને બતાવવા આવી રહ્યો છું. તો દોસ્તો, વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. જે આ લોકેશન છે એ છે કમાની મસ્જિદ પાવાગઢ. દોસ્તોને આ જે લોકેશન છે પાવાગઢથી વડા તળાવ જશો એટલે વચ્ચે તમને રોડ મળશે, ત્યાંથી અંદર આવશો એટલે તમને કમાની મસ્જિદ જોવા મળશે. અને આ અહીં આગળ જે પ્રદીપ, દોસ્તો, આ છે કમાની મસ્જિદ દુલ્હન ચાહીએ પાકિસ્તાન સે, જે પ્રદીપ પાંડેનું જે મૂવી હતી તેનું આ જે ફાઇટિંગનું જે લોકેશન છે તે આ જગ્યા પર કરવામાં આવ્યું હતું. હું તમને ફોટા પણ મેચ કરાવવા જઈ રહ્યો છું. વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો, જો તમને આપણો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, આ છે જે લોકેશન છે પાવાગઢના જંગલોની અંદર અને સામે છે પાવાગઢ, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. જે ફાઇટ છે તે અહીં શૂટિંગ કરવામાં આવ્યું હતું. દોસ્તોને જ્યારે તમે વિડીયો જોશો ને હું તમને ફોટો મેચ કરાવું ત્યારે તમને ખબર પડશે કે ખરેખર આ જ જે લોકેશન છે. અને દોસ્તો, તમને કેવું લાગે જે આ લોકેશન છે કે નહીં તે કમેન્ટમાં જરૂર બતાવજો. અને દોસ્તો, તમે આ મસ્જિદ પણ જોઈ શકો છો, કમાની મસ્જિદ, તેનું અધૂરું કામ હોય એ રીતનું જોવા મળે છે. તો દોસ્તો, આ છે કમાની મસ્જિદ પાવાગઢ. ને દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો અહીં જરૂર ફોટોશૂટ માટેની જોરદાર લોકેશન છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ અહીં આવવાનું ભૂલતા નહીં. લોકેશન પણ બેસ્ટ છે, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને આપણે સામેથી આવ્યા, આ તરફ જાય છે પાવાગઢ તરફ ને ને આ તરફ જાય છે વડા તલાવ તરફ. જો તમારે વડા તલાવ જવું હોય તો આ તો સીધા તમને વડા તલાવ તરફ જઈ શકો છો. ને વચ્ચે તમને પાવાગઢથી થોડા તમે આગળ આવશો એટલે તમને કમાની મસ્જિદ એવું લખેલું જોવા મળશે. આ રસ્તો જંગલોની અંદર જાય છે. જો તમારે ડાયરેક્ટ કમાની મસ્જિદ જવું હોય તો સીધા તમે આગળ જઈ શકો છો. થોડા આગળ જશો એટલે તમને કમાની મસ્જિદ જોવા મળશે.